પાર્ટીનું નામ હતું હોટ ગ્રેબર્સ નાઇટ, પણ તેની પાછળ કોક મોટું ગબ્બર જેવું માથું હોઈ શકે. બાકી ગુજરાતની અંદર આવી પાર્ટી કરવી એ શક્ય બની શકે નહીં. વીઆઈપી માટે પાછા પાસના રૂપિયા કેટલા? પાસમાં પાછું લખેલું છે 10 PM till mamma calls. પણ મમ્મા તો કોલ ના કર્યો, પણ મામા જરૂરથી આવી ગયા. પોલીસ મામાએ આ પાર્ટીના રંગમાં ભંગ પાડ્યો. પહેલી નજરે આ ફાર્મ હાઉસને જોતા એવું લાગે કે ગુજરાત બહારનું કોઈ લોકેશન હશે, માઉન્ટ આબુ જેવું કોઈ સ્થળ હશે. લોનની અંદર બધી જગ્યાએ રાઉન્ડ ટેબલ ખુરશીઓ ગોઠવાયેલી છે અને દરેક ટેબલ પર અંગ્રેજી દારૂની બોટલો ગોઠવાયેલી છે. ખાવા પીવાની મોજ હતી, પણ આ મોજના રંગમાં ભંગ પાડ્યો પોલીસે. આ દ્રશ્યો કોઈ બહારના નહીં, પણ સ્માર્ટ સિટી અમદાવાદના છે. અતિ પોશ ગણાતા વિસ્તાર શીલજ વિસ્તારના છે કે જ્યાં ગ્રેબર્સ પાર્ટીના નામે આવી રીતે દારૂ પાર્ટી થઈ. શરાબ શબાબની મહેફિલ જામી હતી અને ત્યાં સુધી કે અહીં દારૂની સાથે નશાકારક પદાર્થ પણ મળી આવ્યા છે. ત્યારે આ દ્રશ્યો જોઈને લોકો કહી રહ્યા છે કે ભાઈ, ગુજરાતમાં કહેવાતી દારૂબંધી હવે હટાવી લેવાની જરૂર છે, કેમ કે દારૂબંધીનો કાયદો માત્ર ગરીબ લોકો માટે છે, બાકી ધનાઢ્ય લોકો તો આવી પાર્ટી કરતા જ રહેવાના છે.
આયોજક જે છે એ જોન નામનો એક કેન્યન નેશનલ છે અને આ જે પાર્ટી જે હતી, આ એક એન્યુઅલ ગેટ ટુગેધરની ફોર્મમાં હતી અને પહેલા કોઈ એવી પાર્ટી કરેલી છે કે નથી જો આ અત્યારે પૂછપરછમાં સામે આવશે. મિલન પટેલનો બેકગ્રાઉન્ડની પૂછપરછ અત્યારે ચાલુ છે અને અત્યારે આ કાવતરુના ભાગરૂપે જો એમાં ધરપકડ કરવામાં આવે છે. જેટલો વહેલો કરી શકે જો એમાં તપાસમાં તમામ જે જે આ ઉપરની જે કડીમાં કોણ લોકો સામેલ હતા અને ખરેખર જથ્થો ક્યાંથી આવ્યો હતો, આ વહેલામાં વહેલા એમની તપાસ કરીને જો એને મૂળ સુધી પહોંચી. તમામ રીતે જો આ જગ્યા સીઝ કરેલી છે.
અહીં વૈભવી ફાર્મ હાઉસમાં દારૂ, હુક્કા અને વિદેશી નાગરિકોની હાજરી સાથે બેફામ રેવ પાર્ટી જેવું આયોજન થયું છે. ત્યારે સવાલ એ થાય કે શું પોલીસ તંત્રને આ પાર્ટી વિશે ખબર નહીં હોય? કેમ કે આ મહેફિલ કોઈ ગુપ્ત મહેફિલ નહોતી જામી. રીતસરના તેના પોસ્ટર્સ છપાયા, સોશિયલ મીડિયામાં તેના ઇન્વિટેશન આપવામાં આવ્યા અને હદ તો ત્યારે થઈ ગઈ કે ભાઈ, અમદાવાદના ફાર્મ હાઉસમાં યોજાનારી આ પાર્ટીના પાસમાં શું લખેલું છે ધ્યાનથી વાંચો. તેમાં લખેલું છે "One black label and one metal." હવે સમજનારા આ વસ્તુ સમજી શકે છે કે અહીં દારૂ પણ આપવામાં આવશે તેવો ઉલ્લેખ હતો. ત્યારે પોલીસે અહીં દરોડા પાડી ઘટના સ્થળેથી દારૂની બોટલો જપ્ત કરી છે અને લોકોની અટકાયત પણ કરી છે. પણ ચર્ચા એવી છે કે આ પાર્ટીના આયોજકો અને હાજર રહેલા લોકોના રાજકીય અને વહીવટી તંત્રના ઊંચા છેડા હશે, એટલે હવે આમાં કેટલી કામગીરી થાય છે, કેટલી કડક કાર્યવાહી થાય છે તે જોવાનું મહત્વનું બની રહેશે. અને અહીં સવાલ એ પણ ઊભો થયો છે કે આમ તો આપણે ત્યાં દારૂબંધી છે, તો આ દારૂનો આટલો મોટો દલ્લો આવ્યો ક્યાં? બાકી એવું નથી કે આ કોઈ પહેલી પાર્ટી પકડાઈ હોય, ભૂતકાળમાં પણ આવી પાર્ટીઓ પકડાઈ ચૂકી છે અને તેમાં કેટલી કડક કામગીરી થઈ છે તેનાથી તો સૌ કોઈ વાકેફ છે. ત્યારે આ પાર્ટીને લઈને પણ થોડા દિવસ હોવા થશે, ત્યારબાદ બધા જ ભૂલી જશે તેવું કહીએ તો વધારે પડતું નહીં લાગે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.